સર હા મારુતિ છે ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બન્સલ મોલ આવેલો છે ત્યાંથી કોઈક રહદારીએ એક કંટ્રોલમાં વર્દી લખાવી છે કે અહીંયા કંઈક મારામારી કે ઝપ્પા બનાવ બની રહ્યા છે તો એ અનુસંધાને અમારી જે પીસીઆર વાન છે એ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી હતી અને ત્યાંથી જે જે બનાવ છે એ આરોપીઓ તેમજ જે ફરિયાદીઓ છે તેને લઈ આવેલા હતા અને જે બનાવ છે એ મુજબ છે ધીરજ દીપકભાઈ કનોજીયા જે ઉંમરમાં સત્યાવીસ છે અને પાણીગેટ પોલીસ સ્ટેશનના ત્રણસો જૂની જે આઈપીસી ત્રણસો બે મુજબનો આરોપી છે એ અત્યારે અને એનો રહેવાસી છે શિવનગર ગાજરાવાડી પંપિંગ રોડ વડોદરા બનાવ એમ છે કે આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ બેલ પર અઢાર એક પચીસથી બે બે પચીસ સુધી ઇન્ટ્રીમ બેલ પર છે અને ત્યાં રાહદારી કેટલાક રાહદારીઓના જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે વિક રાહદારીઓને મારામારી કરેલ છે અને ગાળા ગાડી કરેલ છે તો એ નવી બીએનએસ બીએનએસ મુજબ અમે અઠસો અઢાર એક બસો છ બંને ખત ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ ગુનો રજીસ્ટર કરવાની તજવીજ હાથ ધરેલ છે તેમજ આરોપી છે પાણીગેટ પોલીસ સ્ટેશન છે એનો આરોપી હોય અને એને ઇન્ટ્રીમ બિલ પર હોય બિલ કેન્સલ કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે વધુમાં જે રાહદારીઓ દ્વારા છે આને થોડો માર મારવામાં આવેલો હોય છે એની પણ જે ફરિયાદ છે લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે

અત્યારે જે અમને જાણવા મળ્યું છે તે પ્રમાણે એક મારુતિ ગાડી હતી બીજી એક ક્રેટા ગાડી હતી અને એક રિક્ષા છે એના એનાથી કાચ છે એને તોડેલા છે શેના માધ્યમથી શું એણે જે આ જે એની પાસે બોટલ હતી એ બોટલથી જે તોડવાનો પ્રયત્ન કર્યો હતો એ વજ્રેડનું હોસ્પિટલમાંથી બોટલ લાવ્યો હોય તેવી માહિતી પ્રાપ્ત કરી છે તેના સ્થાનિકો પડ્યા છે વજ્રલેડનું હોસ્પિટલનો ગુશો હતો તેની નર્સ પર પણ તેને હુમલો કર્યો છે તેની માહિતી હતી તે દિશામાં પોલીસ તપાસ કરશે સીસીટીવી તપાસ અત્યારે તો કોઈની પાસેથી કઈ લૂટ્યું હોય એવી કઈ માહિતી મળી નથી એને મોબાઈલ છે કોલ કરવા માટે મોબાઈલ માંગવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ મોબાઈલ ન આપતા કઈક વાત થાય એ પેલા જણે કાચ તોડી નાખ્યા હતા રાહદારીઓને માથા પર ફોડી નાખવા એવી કે વાંધી પ્રાપ્ત થઈ નહીં એવું કોઈ જ અત્યારે બના બને છે આરોપી જે છે ગાજેવાડી રેઠાણ નો છે તો આ એરિયામાં શું કઈ બધી ઈરાદા છે એ તપાસનો વિષય છે સાહેબ દિવસે દિવસે વડોદરા શહેરમાં આવા પ્રકારના આતંક વધી રહ્યા છે વડોદરા શહેર પોલીસ નિષ્ફળ નીવડી છે એવું લાગે છે આપણે વડોદરા પોલીસે આ જે છે બનાવ છે એ બનાવ અઢાર પંચાવને બન્યો હતો એવું અમને કંટ્રોલ રૂમમાં એક વરદી મળી હતી વિધિન ફાઈવ મિનિટ છે પરિસ્થિતિ ટોટલી કાબુમાં લીધી હતી ઘણીવાર એવું બનતું હોય છે કે કોણ શું ગુનાહિત માનસિકતા ધરાવે છે એ પોલીસના મગજમાં બી નથી હોતું કે સામેની વ્યક્તિના મગજમાં સામેની વ્યક્તિ શું વિચારી રહ્યો છે ઘણીવાર જ્યારે આવો કંઈક નાનો ક્રાઇમ બને કે પછી જ પોલીસના ધ્યાનમાં આવતું હોય છે પોલીસ એને તરત રિસ્પોન્ડ કરતી હોય છે લગભગ અડધા કલાક સુધી આતંક મચાવ્યો હતો સ્થાનિકો ને કહ્યું છે કે સોનાબેન ફોન કરતા પણ લાગતો ન હતો તો તે દિશામાં પણ ચોકસી પોલીસ તપાસ કરશે હા એ કંઈક એવું કંઈક સો નંબર જે ઘણી વાર હેલ્પલાઇન નંબરથી કોઈક વાર બીઝી આવ્યો ના લાગ્યો હોય તો એ દિશામાં અમે કેમ એને ક્યારે કોલ કર્યા અને ક્યારે એના રિસીવ થયા એ જે તે છે નિવેદન લઈને આગળની કાર્યવાહી કયા ગુના હેઠળ અટકાયત થશે વ્યક્તિની અત્યારે તમને જણાવ્યું એમ કે એની વીએનએસ ની એકસો અઢાર એક બસો છન્નું ખ ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ જે ગુનો છે રજીસ્ટર કરેલો છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવે છે એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએને કોઈ નશો કરેલું જણાવતું નથી ઓકે